જય મુરલીધર, જય વરસાદ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. તારીખ ભાઈ આજે છવ્વીસ, વરસાદ ભાઈ કાલનો ચાલુ છે. આ આપણે અહીંયા રસ્તો આપણો નીકળે ને આગળ ઓલો ગામનો રસ્તો છે, આ છે ઓલું આપણું છેલ્લું. અત્યારે નીકળાય એમ નથી, જોકે થોડે અહીં સુધી પાણી આવી ગયું આપણું ઊભા ત્યાં સુધી. હવે વરસાદ થોડોક ધીરો પડ્યો એટલે ધીરું પડી ગયું, વાંધો નથી. કાલનો ભાઈ એક જ ધારો ચાલુ છે વરસાદ, રાતેથી તો વધી ગયો, વધારે ચાલુ છે ભાઈ. ખેતરોમાં પાણી કાઢીએથી નીકળતા નથી ને એવો પડે વરસાદ. ભેહું બેહું બધી ભાઈ અત્યારે વાંધો નથી. થોડોક સા ધીરો પડ્યો વરસાદથી નાખી દીધું તો ડૂસોથી ખાઈ લીધો હે. બળદુની ભાઈ જગ્યાએ અહીંયા હાવ કસકાણ કરી નાખ્યું, કેમ કે કાલે રાતના અંદર ને અંદર બાંધ્યા છે. એને અત્યારે બહાર કાઢવા જેવું છે નહીં. ખેતરમાં ભાઈ બધે પાણી જ ભર્યું. વરસાદ બહુ સારો એવો પડી ગયો. ગુવાર ને ભીંડા ને તો પડી ગયું બધું આપણું. આ બધી ભેહુંને અંદર બાંધીને ડૂસો નાખી દીધો એટલે ખાઈ લીધું, એની વાંધો ન આવ્યો. બાકી ઓલા બાયણે છે એ બધાને વળી પાછા આને બાયણે કાઢીને ઓલાઓને અંદર લઈ લે. હું વરસાદ ભાઈ હજી વધે છે, ઘટતો નથી. માંડવી ભાઈ આપણી હવે સહેજ પીરી દેખાય છે અહીંયા થોડાકમાં, બાકી ક્યાંય વાંધો નથી હજી તો. ખેતરમાં પાણી હાલ્યા જાય એક જ ધારા, રાતનું ચાલુ છે આમનું, રાતનું ચાલુ ને ચાલુ, આમનું પાણી ચાલુ જ છે, આમાં બંધ જ નથી થયો. હજી વરસાદ ચાલુ જ છે એવો ને એવો, એક જ ધારો પડે. બાકી ભાઈ માંડવીને જોતો તો એવો વરસાદ અત્યારે પડી ગયો છે. મુંડો કે હજી કંઈ છે નહીં આમાં. ટાઈમની વાત કરું તો ભાઈ સાડા નવ જેવું થયું છે. આગળ વીડિયો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે કેવો વરસાદ હજી પડે કે શું છે, આપણે નદી આપણા ગામની કેવી આવી ને બતાવશું. લગભગ તો અત્યારે જાતી છે બે કાંઠે, તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે બતાવશું આગળ વિડીયોમાં. બાકી આપણે અહીંયા આપણો મારા રસ્તો હોય ને તો અત્યારે ઉતરાય એમ નથી, ઉતરાય એટલે નદી જોવા જાઉં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
વરસાદ ભાઈ આપણે હજી છેલ્લા વાયાના પાણી બધા ગામમાં આવવા માંડે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. જોકે વસારે ધીમો પડી ગયો હતો પણ વાંધો ના આવ્યો. એટલે આપણે તો ઉતરી ગયા હતા ગામમાં, ઘુમરો મારી આવ્યા પાછા વળી. આમાં બધે પાણી આવી ગયા, બધે પાછા પાણી આવી ગયા. આપણે અહીંથી આપણો માર્ગ વાળીને જવાનો, એમાં તો ગોઠણ સુધી પાણી જાય છે. આપણે ઉતરી ગયા હતા, વાંધો ના આવ્યો. હજી એકવાર ઉતરી જાઉં પાછો. પાછો વળી વરસાદ વધી ગયો છે. આ બધું એક કાંઠા આ બધું પેક થઈ ગયું હતું રાતે તો. રાતે તો આ બધું ખડ કંઈ દેખાતું નહોતું બધું, આની માથેથી પાણી જતું હતું. આ ખડ જો બધું આ બધું નમાવી ગયું, એટલું પાણી જતું હતું. ને વરસાદ ભાઈ સાથે પવન છે. આપણે છત્રી હાથમાં રહેવા ના દઈએ એટલો હોય વરસાદ ને પાણી પવન ને. અહીં જો એટલું પાણી જાય આમાં આપણે આગળ બહુ એવું બધું અહીં ખાસ તાણ ના હોય, વાંધો ના આવે. એટલે એમ તો સારું એવું પાણી જાય, ગોઠણ સુધીનું પાણી જાય છે. અહીં ઉતરાઈ જાય આપણે, વાંધો ના આવે. પછી હાથી જો આ પાણા દટાઈ જાય ને પછી નહીં ઉતરવાનું, પછી તાણે બહુ, પછી નીકળવા ના દે. પાછો જોરદાર પાછો ચાલુ થઈ ગયો. જો વરહે ને ભાઈ એટલે એક જ ધારો ઘડીક વાર વરી જાય, પાછો બ્રેક કરી દઈએ હતી દસ પંદર મિનિટ વીસ મિનિટ અડધી કલાક પાછો વળી ચાલુ થઈ જાય. પાછા વળી પાણી આવી જાય ખેતરમાં, ખાલી ત્યાં હોય પાણી પાછા આવી જાય. ભેહું ભાઈ આપણે બે બે વાર નાખી દીધું એટલે ધરાઈ ગયું, વાંધો નથી. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.